ઘરે જઈને થોડી ખબર પડે કેવું છે. વ્લોગમાં રહેજો.
આ લીજે મોબાઈલ મારાથી પડી જા.
તો કાં છે એક રાખીને તારે પાસે?
તો હું હું મને તો રખતા ન થાતા.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે થઈ ગયો છે ટાઈમ, આમ ટાઈમ તો થઈ ગયો છે અગિયાર વાગી ગયા છે અને અમારે જવાનું છે આજ રાજુલા. રાજુલા જવાનું છે Priti ને પાટો છોડવા, ટાંકા તોડવા. તમે આની પહેલાંનો વ્લોગ જોયો જ હશે, એમાં Priti ને ઓલો પત્તે ઓલો શું કહેવાય, સોરી, કપાસી, મને નામે ભૂલાઈ જાય છે, કપાસી ઓપરેશન કરાવ્યું, કઢાવી હતી.
કપાઈનું ઓપરેશન થઈ ગયા.
તો એને પાંચ દિનની દવા આપી હતી અને પાટો બાંધ્યો હતો. તો હવે એ કઢાવવા જવાની છે અત્યારે. કાં તો આજ રોય કે પહેલાંના વ્લોગમાં તો તમે જોયું હશે બહુ રોતી હતી. આજકાલ રોય
अब केने खबर दुखे तो हम सब से पूछे तो बोल रहा है के कि बधाई हम्म ये कर रहा मारे तो बधाई बोला कि दुखता ना है।
દુખશે તો ખરું, દુખશે દુખશે દુખશે, હવે નહીં દુખે. હવે ખાલી ટાંકા તોડશે કદાચ, મને ખબર નથી હો. ટાંકા તોડશે,
કાપે પાસા
કાપશે, ટાંકા કાપશે, બાકી કઈ સાંભળી નહીં કાપે. ચાલ કરે
टाका कापे पासा खे हैं तो केने खबर
હમ નહીં દુખે ને એમ લાગે, ન દુખે.
केने
પાંચ પાટો બાંધેલો છે એમને, લુલી લુલી હાલે, ઘરનું કામ તો એ બધું કરે. Thank you thank you. મસ્ત વાઈફ મળી છે.
તો કરવું તો પડે ને કા.
એક કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે શું ઓલા ભવમાં પુણ્ય કર્યા હતી તમને Priti મળી. હવે એ તો મને એને ખબર મેં શું કર્યું હતું.
तो कल आने दोस्त आ रहे हैं, आए थे घर पे तो बोल रहे थे कि ए, आप बोले कि आने लगन कराई दे, तो हम बोले कि मारे यहाँ से थोड़ी अभी छोकरी आएगी का मुफ्त में મળે।
હા, કાલ મારો દોસ્ત આ વાત હતી છે મફતમાં.
તો પછી हम हम बोले कि મારે જેવડી થોડી ભાવ છે का બધાની મગજ એક જેવા હોતા है। तो तो वो बोले कि Priti बहन, तो हम बोले हाँ।
સાચી વાત છે, ન હોય
तो बोले क्या कायम मंदिर जाता था पहला, કાયમ પૂજા કરતા હતા, હવે તો કાંઈ ન જાતા, એટલે તું મળી ગઈ હારી એવે।
એવું નથી. હવે છે ને મારા પાસે ટાઈમ ઓછો રહે છે. ભગવાનને મેં કહી દીધું છે કે સમય નથી. હાજી તો ભગવાનને સમય દેવો પડે. હું જાઉં પણ એક ધારો નથી જતો રેગ્યુલર. પેલા રેગ્યુલર જતો મંદિરે, હવે જાવ જેમ મારા પાસે ટાઈમ હોય એમ જાવ. હવે ક્યારેક ક્યારેક કારખાને હોય હાજે તો હું હું જાઉં, ન જવાય એવું છે. તો કામે કરવું પડે. ભગવાન એમ નથી કહેતા તમે તમારો ધંધો મૂકીને મારી પાસે બેહવા આવી આવો. મનમાં યાદ કરો ને તોય ઘણું છે. હા, તો આપણે ભગવાન આપણે હારે જ છે.
તો ફ્રેન્ડ તો ફ્રેન્ડ આપ લોગ બતાइए સોનાની ભાવ ઉતરી ગયા है? મારી માં કહેતી
Priti સોના તો Priti ને છે ને સોનાની બુટ્ટી કરાવવા જાવી છે, પણ હવે ભાવ કે ઉતરી ગયો.
સોનાની
મેં જાય બીજું એક બે દીમાં
માં કહેતી હતી માં કહેતી હતી કે સોનાની ભાવ ઉતરી ગયા, Priti બે દિવસ ખુશ અને બુટી બનાવી દે, તો મને મારા મન ખુશ થઈ ગયા।
જાવ મવા જવાનું છે હમણાં, બુટ્ટી બનાવી આવી. બાકી એક કોમેન્ટ આવી હતી કે Priti ને ઝાંઝર હમણાં ઓલા બ્લોગમાં જોયું છે, પણ એની પાસે ઝાંઝર છે પણ એ પહેરતી નથી. સાંદી એમ એક કોમેન્ટ હતી કે ચાંદીની ઝાંઝર તો કરાવી જોઈએ એમ, તો છે Priti પાસે પણ એ નથી પહેરતી, એને નથી ફાવતી,
તો જાડી છે ફ્રેન્ડ, તો જાડી પહેરાય, વજન વાળા છે, ઉકારે ક્યારેક પહેરાય, લગ્ન પ્રસંગમાં જવાય તો પહેરાય।
બહુ મોટી છે. આજકાલ બીજી કરાવી લે, નાની નાની કરાવી લે આજકાલ તારે પહેરવી.
હા હા, પાતલા કરાવી દીજે તો પહેરેંગે, હા જાડા પહેરાય।
હા, આજકાલ આડે જાય ને મવા હૈયે ચડાવજે, પછી મન ન કે કીધું નહીં, તને તો અગાઉ કહી દઉં કે હૈયે ચડાવજે તારે લેવું હોય.
હા
હા, તો ફ્રેન્ડ અત્યારે રાજુલા જવું છે, મોડું કર્યા વગર જઈએ. અત્યારે વાગી જશે અગિયાર.
તો હજી મારા પગ દુખે, જો લીજે હુજી ગયા, જો પૂજા નથી જોઈ લીધી આમાં આમાં કરે છે.
હમ હા, હોજો સડી ગયેલો છે. લુલી આલી ને એટલે વધારે ઓલું છું.
લોલી તો હાલવું પડે, એમ નામ થઈ જા, હાલવું ન પડે.
હે અંગોઠો અડી જાય ને હેઠે.
અહીંયા ના અંગૂઠો તો અડવા નથી દેતી.
હા, એટલે જ ને લુલી નો હાલ તો અંગોઠો અડે ને, લુલી હાલ તો જ નો અડે ને.
જોઈ જોઈ લીજે, જોઈ લીજે. આ કેમ બગડા, આ કેમ નથી બગડા? આ કારે કારે કડી જાય પર ના તો હું તો અડવા નથી દેતી. મને ખબર છે કે દુખે બધા હુજી ગયા. જોઈ લીજે. હા
એમ નહીં, એટલે લુલી હાલ ને તો જ, એટલે શું છે તો અહીંયા વધારે વજન દે કે નહીં, કેમ કે હા, એટલે તો જ પગ ઊંચો રહે ને, તો પગ હેઠે અડી જાય, ટાંકા તૂટી જાય ને.
હમ અહીંયા નું અહીંયા જોઈ લીજે. હમ હમ ટાકા તૂટી જાય.
તો જાઉં.
चलिए
ચાલો ફ્રેન્ડ, મોડું કર્યા વગર ગરમી બહુ છે તે દિન જેમ છે. આવો ટાઈમ જ હોય અમારી પાસે. ડૉક્ટર વૈયા ગયા હોય સારું કે ઓલા બ્લોગમાં તો તમે જોયું છે, ડૉક્ટર વૈયા ગયા હતા ચાર વાગે બરો આવ્યો.
तो हम लोग एक बजे गए थे उस समय, खबर से?
હાચી વાત, અગિયાર સાડા અગિયાર જશે, બાર વાગે અહીંયા પંદર વીસ મિનિટમાં.
हाँ चलिए, तो पंखा पंखा बंद कर નાખીએ.
હમ પંખા બંધ કરી નાખે, લાઇટ બિલ બહુ આવે છે. આપણે કેમ કે વેરંટા બહુ છે, ટીવી, ફ્રીજ, મોટર પાણીની. ઓહો, આ ખાટલો લઈ લેતા. અમારે ઘરે શું છે, બહુ પંખા છે ત્રણ ચાર તો. જો અહીંયા એક, ઓલી રૂમમાં એક, એક માથે એક અહીંયા, ને ટીવી બે, બે ફ્રીજે બે છે, એટલે બહુ લાઇટ બિલ.
हम्म तो तो फ्रेंड सबको धन्यवाद, thank you, क्योंकि हमारा इंस्टाग्राम में छः हजार फ्रेंड થઈ ગયા है।
હા, ઇન્સ્ટાગ્રામમાં છ હજાર થઈ ગયા, છ ક્યાં થઈ ગયા છે. ને હમણાં જ બનાવી છે આઈડી, દસ દિવસ બાર દિવસ ચાર છે, સારું કહેવાય.
तो तो दस दिवस में सौ के થઈ ગયા है, तो सबको thank you, दिल से thank you.
ને અમારી યુટ્યુબ ચેનલ હમણાં આવવાની છે, થોડીક વાર લાગશે, નવી બનાવીશું, એમાં અમારા બ્લોગ આવશે.
हम्म
તમે એમ કહી દેવો કે બનાવીશું, હજી નથી બનાવી.
तो जैसे मेरा सपोर्ट कर रहे वैसे आगे सपोर्ट करते रहिएगा।
હમ Priti ને નવી યુટ્યુબ આઈડી આવશે, આપણે એમાં એમાં સપોર્ટ કરજો.
हम्म
હું તમને કહે કે અત્યારે બનાવ્યું નથી હજી, અત્યારે ગોતતાય નહીં. મારી એક જ યુટ્યુબમાં આઈડી છે, બીજી બધી છે એ ફેક છે. ઘણી આઈડી છે પણ એ બધી ફેક છે, મારી છે નહીં.
તો સંપલા પહેરી લે કેમ નમ ચલે?
ના રેવા દે, ચપ્પલ નથી પહેરવા, પહેરા છે તો નહીં પગમાં. રેવા દે, રેવા દે, ચપ્પલ ખોટા લઈ જવા, ગાડીમાં બેવાનું છે તારે.
આ લીજે મોબાઈલ, મારાથી પડી જા.
તો કાં છે એક રાખીને તારે પાસે
તો હું હું મને તો રખતા ન થાવતા
રાખતા જ પર્સ લઈ લે.
પર્સ કાઈ નો લેવાય.
તમારે ત્રણ મોબાઈલ કાં રાખવા ખીચામાં? હાલ તો લેવાનું છે બીજું કાંઈ? હે, Priti નો પાટો છૂટી ગયો છે, ઘડીક બાંગુ નાખતી હતી, કાંઈ દુખે નહીં તોય બાંગુ નાખે છે.
હમ જવા દીજે, કઈ તો દીજે તો માર.
ભલે ખાલી પટ્ટી ઉછેડો નથી તોય બાંગુ નાખે. મારે આવવું પડ્યું.
હમ દુખાન દુખા ના મારા આપકે પાસે હોતા તો ખબર પડતા, મારે પાસે તો ખબર પડે કે દુખતા હે કે ના
પણ પેલા મેં એકલી જવા દીધી અંદર કે ડ્રેસિંગમાં, તો મને બોલાવવો પડ્યો કે આ નથી રહેતી એકલી એકલી. તો તો કાંઈ નહીં, આપણે થઈ ગયું છે, જે થઈ ગયું, ભલે દુખ્યું તને ઘડીક, પણ સારું થઈ ગયું છે.
દુખતા હે બાપા. તો તો હજી કાઈ હારું નથી હજી લોહી આવે બાપા, હજી પલરી ગયા થા
એ તો જેવા તેવા તો નીકળે, એ તો નીકળે. હજી પાંચ દિનનો પાટો આપ્યો છે તને, પાંચ દિવસ પાછી.
બાપા. હારું
હે તો અત્યારે કાંઈ અત્યારે અમારે જવાનું છે Priti નું તેલ લેવા.
હારું ન થતા.
અમે ઓર્ડર કર્યો તો તેલ, તો એ લેવા જવાનું છે.
હજી સિર્ફ पैसा दावा દીધા, અભી કાઈ કાપા બાપા નહીં, અભી સોડા ગયા છે પાટા સેન્સ હુઆ કા.
એમ નહીં, એ તો ઠીક, પણ તારું તેલ લેવા જવાનું છે ને આપણે.
તો ચલીએ, મારા અહીંયા શરીર કાપે અહીંયા
Priti કે મારા વાર બહુ કરે છે, તો અમે તેલ મંગાવ્યું ને અમે જવું છે બારોબાર છે, આમ હિંડોળા રસ્તા છે રોડ ઉપર, ત્યાં ઓડ ના છે આવેલું કુરિયરમાં, તો લેવા જઈએ. હા,
અહીંયા મારા તેલ આવી ગયા હે.
તેલ છે એને જો આ છે પાર ઘરે જઈને તોડી ખબર પડે કેવું છે. વ્લોગમાં રહેજો, અરે ઘરે જઈને તોડીએ આપણે કેવું છે, કઈ રીતે વાપરવાનું છે. હા,
तो पसी पसी हम लगाएंगे तो बताएंगे कि आ तेल खोटा बोले वीडियो में कि हाँ सा बोले।
પંદરસો નું આવ્યું છે. ઓલા વ્લોગ આપણે એડવર્ટાઈઝ કરે ને એ તેલ મેં મંગાવ્યું હતું, એ જ છે. એના વાર Priti ને જાય કે નહીં, તૂટે છે ને ખરે છે તો મંગાવ્યું છે.
तो तो फ्रेंड हम सच बताएंगे क्या तेल हारा से कि खराब। चलिए तो अच्छा चलिए तो तो हम वीडियो बनाएंगे कि आ तेल खोटा है कि खराब है हारा।
થોડા દી વાપરશે ને ખબર પડી જાય સારું છે કે ખરાબ. હા, હાચું તો હાચું કેવું, ખોટું તો ખોટું કેવું, જે હોય એ કહી દેવું.
हाँ આઈસ્ક્રીમ ખાવું મને જોઈ લીધું, હું દોડ રહી. આ તો નાની નાની સમસી કેવી મસ્ત જોલી છે. મારા બીવા ભાઈ હાટુ સમસી આવી ગયા, કેવી મસ્ત. ઓ હા, હાસી સમજી છે હો. અડીએ ને બાબુ, અડીએ ને બાબુ.
પોણો એક, એકમાં પંદર બાકી છે.
ઓ આ તો મસ્ત ની છે, આ તો મસ્ત.
ઓ તેરે લીએ આઈસ્ક્રીમ.
आपके लिए आपके लिए मेरे लिए बेन ખાઈએ ખાઈએ મસ્ત.
હે નહીં, હું નહીં ખાઉં, હું લસ્સી.
આ તો આ તો કાક ખાતા નથી એમાં.
હા
આ લે લીજે ના, એકમાં આપ, એકમાં હું, એકમાં આપ.
નહીં, હું નહીં ખાઉં, તું આઈસ્ક્રીમ, મારા માટે લસ્સી. Priti ને એને ખાટું ના પડી છે તો એના માટે આઈસ્ક્રીમ મંગાવ્યું છે, હું લસ્સી મંગાવી છે, પણ લસ્સી હજી આવી નથી. Priti શરૂ થઈ ગઈ.
હું તો સરસ તો થઈ જા,
હે
મજા આવે.
મજા આવે ને? તડકો છે ને એટલે ખાઈ જાય ને.
એક બાર ખાઈ ના. ઓ મહુવા में લસ્સી પીએ તો પસા વાલી કાઈ હારા નતા.
હારી છે.
આહારે બધા સખી ले रहे हैं। હમ આ ક્રીમ હે
હા, બસ જરીક ઉપર એટલે બાકી લસ્સી ખાટી છે. જો તોય ખાટું ખાય હો. કેવું છે? હે એ કાંઈ નથી, મને સારું લાગશે હો. તું આઈસ્ક્રીમ ખા, હું તો લસ્સી. તડકો બહુ છે ફ્રેન્ડ, આવો ખાટી છે તો, પણ લસ્સી ખાટી હોય,
સાટ જઈએ તો આ આ મિક્સ કરના કે નહીં
મિક્સમાં સારું લાગશે.
નીચે તો આપ બદામ.
હમ એટલે ને હલાઈ નાખવાનું ને આમ.
ઓ મજા આવે.
હા હે
મારામાં જોઈ લીજે કેવી મસ્ત હે, જોઈ લીજે,
તું ખા.
મજા આવે. तो कैसे खा रहे हैं जल्दी जल्दी, मैंने पूछ भी ना रहे हैं।
તડકો કેવો છે તમે ખાઈ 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 જાઓ. તડકો છે કે નહીં વધારે?
तो हाथ हटाई तो नीचे केवा है। तो फ्रेंड जो लीजिए, नीचे तो डूटी बूटी है मस्त नहीं।
હમ
मारा होत मस्त है, जो लीजिए मारा होत मस्त है। केवी मस्त है क्रीम का चॉकलेट है का बाबू। कूलर थारा ने
અમે પાણીનું કુલર લેવા આવ્યા છીએ પણ કાંઈ ધ્યાનમાં આવતું નથી. જે સારું છે એ ઓછા લીટરમાં છે, વીસ લીટરમાં અમારે મોટું લઈ જવાનું હતું વીસ લીટરનું, પણ એ નથી. જે છે એ બીજા હલકા છે.
પર
અત્યારે અમે આ બે લીધો છે, નખીઓ લીધો છે, બાકીનું કંઈ ધ્યાનમાં નથી આવતું.
હવે ઓલા બાજુ લાડ.
નાના નાના વસ્તુ મને ગમે.
કાચની વસ્તુ છે, કાચની તાર લેવી.
મારા ઘર મસ્ત પ્લાસ્ટર થઈ જાય તો હું તો લઈને જાઉં.
પેલા અત્યારે મારા ઘરે હું પ્લાસ્ટર કરાવવાનું છે હમણાં, બધું થાય ને પછી ક્યાં આવવાનું છે લેવા.
તો ઓલા કાચની કેવા દામ થાય?
પ્રાઇસ લખેલી હશે તો ને, નથી લખેલા પૈસા. એ સો રૂપિયા આસપાસ હશે. હું તને કહી દઉં, હું વેસવા વાળો છું, હું વેસવા વાળો છું, હું તને પ્રાઇસ કહી દઉં એટલી ભાવનો છે.
આ આ બેસવા વાળા કાંઈ નહીં. વિવાહ હાટુ મોજા,
હે તાર લેવાનું તો લઈને વહેલા થઈ ગયું પછી.
વિવાહ હાટુ મોજા. तो ओ भाई बताइए ना, ओला कांच में कितना प्राइस है? આ તો બેસો નબ્બે રૂપિયા.
હા
ફેશન હે ને ગોર વાળા એક એમાં કાચમાં કાંઈ લેવા દેવા
હમ કાચ તો કાચ જ હોય, મોટો જ દેખાય એમાં.
ના રે ના, કાચ અલગ અલગ હોતા હે.
એવું હોય છે, અલગ અલગ હોય છે.
આ જોઈ લીજે, આકાશમાં કેવા મોઢા દેખે.
એ તો એમ મોંઘો લે તો સારી જ દેખાય. આપણે મોટો કાચ એમાં કેવું દેખાય?
હા હમ
તો બસ અલગ અલગ હોય. રાજુલાથી આવી જશે ઘરે ને ભૂખે લાગી જશે, તડકો લાગી ગયો છે. તો જો ખાવામાં છે કેરી, ઠંડી ઠંડી કેરી ફ્રીજમાંથી, ને ગવારનું શાક છે, બહુ મન ન ભાવે.
અમારા થાણ તો ફ્રેન્ડ
ને આથણું છે, Priti બનાવ્યું છે હજી બધું. આ તમે કોમેન્ટ કરજો કે આથણું ક્યાં પગ્યું.
આ નથી, આ તો બીજી છે, પર મારા વાલા જી છે અલગ.
હજી આથણું એમ બે બે દી પછી બતાવીશું. બે દિન થઈ જાય
તો થઈ ગયા હોગા ખાવા જોગ્ય પછી હમ
ખાવા જવું નહીં, પ્યોર બની ગયું, દસ દિવસ લાગી જાય ને.
થઈ ગયા.
તો બીજા વ્લોગમાં ક્યારેક લઈ લો. અત્યારે ઉપર પડ્યું છે, અમારે જવું નથી. તો અત્યારે છે ને આ છે ને Priti એ બનાવ્યું નથી, બનાવ્યું છે પણ આ પેલાનું છે. ઓલું છે ને એ તમને બતાડીશું એક બે વ્લોગમાં, એક બીજા વ્લોગમાં આવી જાય.
તો ફ્રેન્ડ કમેન્ટમાં આવ્યા હતા કે Priti બેન તારા અઠાડું હજી કાં પોગા?
હા એટલે જ કહું છું, હાથમાં આવી જાય એક બે વ્લોગ પછી બતાડ.
આવશે આવશે.
લે ખોલ મને દે. આવો ફ્રેન્ડ જમવા.
તો ફ્રેન્ડ ફ્રેન્ડ મને ખાવાનું જી કરે અથાડું, પણ મને ખાવાનું મળતા નથી, કેમ કે મારા પગમાં ઓલા થઈ ગયા.
ખાટું ખાવાની ના પડી છે. તો અમે મંગાવ્યું હતું આ તેલ, કયું છે? આદિવાસી હેર ઓઇલ.
હા અહીંયા જોઈ લીજે, અહીંયા
ક્યાં લખ્યું? <laughs> આદિવાસી હેર ઓઇલ.
આદિવાસી હેર ઓઇલ, અહીંયા લીખા આદિવાસી હેર ઓઇલ, ચારો તરફ લીખા.
તો આ એડ આવતી ને આદિવાસી, આ પ્યોર ઈજ તેલ છે, મોંઘામાં મોંઘું છે થોડું. ઓલું આવે ચારસો પંચાવન પાસે નવ્વાણું, સસ્તું આવ્યું નથી.
ચારસો વાલી નહીં હો,
આ બ્રાન્ડ અલગ છે, આ મોંઘું તેલ છે ટૂંકમાં, દેશી આયુર્વેદિક તેલ છે.
દેશી હે દેશી.
તો Priti હવે તો આને જલ્દી જલ્દી છે ને તોડીને ફ્રેન્ડને બતાડી દે આમાં કેવી બોટલ છે, મને નથી ખબર.
अब देसी है तो फ्रेंड देसी है कि विदेशी है, अब लगाने पर खबर पड़े हमें।
હા તો તું તોડ જલ્દી.
તો अब સાકુ લાવવું પડશે આમ.
ચાકુ જો અમે રસોડામાંથી કિચન આ જરા ઉછેર નહીં, ચાકુ નું કર્યું જો. હવે તું જા ચાકુ લઈએ,
બસ તો આ આ આ હતા, આ સ્ટીકર હતા,
ફાડી નાખ, ફાડી નાખ, એને રાખ એને ઓલું સ્કેનરથી.
મારાથી તૂટ નહીં रहा था, આ તોડેંગે, જો લીજે હું કર रहे हैं.
હું કહેતો હતો અંદર રૂટ નથી, હું તોડ નાખું તો હું ખાઈ આમ કરી આમ આમ, સાલા તૂટને નહીં વાલા હે. કહેતો ના ના તોડીએ, આપ તો બોલતે ધ બહુત.
हम तो देख रहे हैं फ्रेंड कैसे कर रहे हैं.
તોડી નાખો ને આમ કરીને એનો હાંધો છેડો ગોતો ભાઈ, તૂટે ને એવું થોડું હોય.
पहला स्टिकर, पहला स्टिकर नहीं था, हम स्टिकर काट रहे थे तो बोले लाला तारा थी थोड़ी टूटे.
પણ એમ નહીં, વાર લાગે તેમ આ મને ગાય ગાય નોખું કરે નાખવાનું હોય. વાવ કેવું નીકળે Priti?
તો તેલની અનબોક્સિંગ, તેલની અનબોક્સિંગ આ તો નીચે ફેંકીએ.
હે આને તો પકડ, પણ એમ નીચે નતું જાતું.
ઓ
આ કેમ જાય જો મારા? હા, આમાં તો બહુ ઝાઝું પેકિંગ છે ભાઈ.
આમ કરાય.
આ તેલ પ્યોર આવે છે કે કેવું આવે છે?
अब लगाने पर खबर पड़े प्योर से कि प्योर।
તેલ તો છે ને આમાં?
हाँ तो पानी थोड़ी भरा हुआ देगा। हमारा माँ क्यों सोटा रहे हैं?
પાણી તમારે ક્યાં મૂકવો તમે?
तो तो रखिए ना, हम ले लेंगे अपने से। છૂટતા નથી ફ્રેન્ડ,
હા હા, મારા હાથમાં એક હાથમાં તેલ છે તો પછી ક્યાંથી જ મેળ પડે? જો આમ છે,
જો લીજે, છૂટતા નથી. આમથી આમ આમથી આમ પકડી લે, જો લીજે જો લીજે તો તો રે વનાવામાં ઢોરાઈ ન જાય.
એટલું પટ્ટે પટ્ટે મારી દીધી એમ ભરાય નહીં, પણ એમ કે પેકિંગ મસ્ત, એક નંબર પેકિંગ છે ભાઈ. હા, હવે તૈયારી છે.
જોઈ લીજે.
વાવ,
એ હાસી વાત કા.
પ્યોર જ છે હો. હવે વાપરી પછી રિઝલ્ટ કેવું આવે છે જોયામાં તો પ્યોર જ છે તેલ અંદર.
આમાં તો બાલની નથી ફોટો.
બાલને ફોટો ભલે ન હોય. ચૌદસો નવ્વાણું રૂપિયાનું તેલ છે ને મિલી કેટલા મિલી છે?
હમ પાંચસો
પાંચસો છે. આમાં લખેલું જોવો તો ને આપણને ખબર છે પાંચસો છે. ગોતવા દે મને.
આઈ બાજુ
આદિવાસી હેર
તો જોઈ લીજે.
હેર્બલ છે, આદિવાસી હેર્બલ લખેલ છે.
હમ હમ
હમ
ડબ્બા દિખાઈએ તો
ડબ્બા દેખાતા. જો આ તેલ છે જે લગાવવાથી Priti ના વાર ખરશે નહીં, તૂટશે નહીં ને વધી જાય બહુ. તો Priti બહુ કહેતું ને કહેતી મંગાવો મંગાવો, એટલે અમે આ લઈ આવ્યા છીએ. ઓર્ડર કર્યો તો પાંચ દી પહેલાં, પાંચ દીમાં ઘરે આવી ગયું છે. તો Priti આજ તો કાલથી ટ્રાય કરી શરૂ, આજથી જ શરૂ કરશે.
આજથી કરીએ.
અને આનું રિઝલ્ટ કેવું આવે છે એ અમે તમને પાંચ પંદર દિવસ પછી તમને ખબર પડી જાય કે રિઝલ્ટ કેવું છે. એટલે અમે તમને કહીશું કે તેલ સારું આવે છે, મંગાવી લો. હા, તો અત્યારે Priti પહેલાં વાપરશે પછી ખબર પડે.
હમ હા
આમનું તો બૂસ તોડીને ઊંઘીને કંઈ ખબર નહીં પડે આપણને.
તો તોડ કર હુંગી ને કેવા લાગે.
તેલ તો તેલ જ હોય છે Priti.
આ પાણીમાં ઉકાળીને ડબ્બામાં ભરી જોયે હે વિડીયોમાં.
હમ હા, સુગંધ નથી, કાંક અલગ જ છે તો. તોડે હે તેલ જેવી સુગંધ નથી, કાંક અલગ જ છે.
હમ દવા જેવડી.
હમ જોઈ લગાડવામાં ખબર પડે ફ્રેન્ડ. બીજા વ્લોગમાં અમે તમને કહીએ. તો ફ્રેન્ડ આ વ્લોગમાં આટલું જ. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય.